જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, એક કોમેન્ટ આવી હે,
હા હા હા,
એમાં એવું આવ્યું, અગમ નિગમ એટલે શું?
કોમેન્ટમાં અગમ નિગમ એટલે શું એમ?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળજો.
ભલ.
અગમ નિગમ એટલે શું, બરાબર? તો હવે જો અત્યારે તો આવું હાલે છે દુનિયામાં કે તમે કોઈ શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, શ્રુતિઓ, સાધુ સંતોના ગ્રંથો, સાધુ સંતોની વાણીઓની તમે વ્યાખ્યા કરો, સમજણ આપો, સમજાવો તમે, તો શું કહેશે ઢોંગી પાખંડી? કે આ બધું પોથીવાળું જ્ઞાન છે, આ પુસ્તકીય જ્ઞાન છે, આવું કહેશે, બરાબર? હવે પછી તમે તમારી અંદરથી પ્રગટ થતું જ્ઞાન, મતલબ તમારી બુદ્ધિ અનુસાર તમારી અંદરથી પ્રગટ થતું જ્ઞાન, એ જ્ઞાન તમે કરશો હા ગ્રંથોને છોડીને, તો શું કહેશે ખબર છે? આ તો મનમુખી છે. કોમેન્ટો પણ કરશે, આ તો મનમુખી છે. હવે આમાં તમે શું કરશો બોલો? જો તમે આત્મજ્ઞાન વિશે તમે તમારી રીતે તમારા અનુભવમાં જે કાંઈ આવ્યું હોય તેવી તમે વાત રજૂ કરશો, મતલબ બુદ્ધિના અનુભવમાં, તો કહેશે મનમુખી છે. જ હવે તમે સંતોનું જ્ઞાન લેશો, ગ્રંથોનું જ્ઞાન લેશો, સાધુ સંતોની વાણીનું જ્ઞાન લેશો, તો કહેશે પુસ્તકીય જ્ઞાન છે. હે, હવે આનું શું કરવું બોલો? એટલે આવા બધા ઢોંગી પાખંડીઓ જે હોય છે એના ચેલિયું ચેલા, એના ચમચા ઢોંગી પાખંડી ગુરુઓના આવી ઘણાયના સત્સંગો ઉપર કોમેન્ટો કરતા હોય છે કે આ મનમુખી છે, બરાબર? હવે તમે શું કરો? જો હવે એનું એનું જ્ઞાન કરે તો કે મનમુખી છે, જો ગ્રંથોનું જ્ઞાન કરે તો કે ગ્રંથો વાંચી વાંચીને બોલે છે. હવે આને પકડવા ક્યાં? એટલે આવા તો અનેક છે, પરંતુ એની ઝંઝટમાં, એની લપમાં પડવાનું નથી, કારણ કે પોતાનો વાળો મોટો કરવા માગે છે, બરાબર? આવા ચેલિયું ચેલા ચમચાઓ ગામડે ગામડે ફરી રહ્યા છે, અનેક ભોળા પારડાને ફસાવી રહ્યા છે અને ઢોંગી પાખંડી જલસા કરતો હોય છે. પરંતુ એ ભોળા પારડાને ખબર નથી કે અમે જે પાપના પોટલા બાંધી રહ્યા છે એ એને ખુદને ખબર નથી કે અમારો ગુરુ જ ઢોંગી પાખંડી છે અને ગામડે ગામડે ફરીને આ જાહેરાતો કરીને ઢોંગી પાખંડી અમારા ગુરુને હવાલે અમે કરી દઈએ છીએ, આ મહાપાપ છે. કારણ કે એને ખુદને ખબર નથી.
હે, કે અમારો ગુરુ સત્ય છે કે અસત્ય ખુદને ખબર નથી. ચેલ્યું ચેલાને ધંધે લગાડી દીધા છે અને વાળો વધારે છે અને કમાણીની શરૂઆત થઈ ગઈ પૈસાની. આ બધું ધન માટે થઈ રહ્યું છે. આ ટોટલ ધર્મના નામે ધંધા થઈ રહ્યા છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર? હવે આપણે આપણને જે કાંઈ સમજાયું એવી વાત કરીએ તો કે આ તો સંત મતે નથી, સંત મતે વાત થવી જોઈએ. હવે આપણે સંત મતે વાત કરીએ તો તમારો અનુભવ શું છે, તમને અનુભવમાં શું આવ્યું? હવે આવાને પકડવા ક્યાં? આ નથી કહેતા આપણી કાઠિયાવાડી ભાષામાં કે શિંગડે જાલો તો ખાંડા અને પૂંછડે જાલો તો બાંડા. આને પકડવા ક્યાં? ક્યાં તમે પકડશો બોલો? કોઈ ઢોર હોય રેઠિયા, શિંગડા પકડવા જાવ શિંગડા જ ન હોય, ખાંડા હોય. પૂંછડું પકડવા જાવ પૂંછડું જ ન હોય, બાંડા હોય, તમે પકડો ક્યાં? એટલે આવા ઢોરના પગ પકડી લેવાય કે ભાઈ તું તારી રીતે મહાન, હું હારી ગયો તારી પાસે એમ. ઘણા મોટા મોટા સંતોએ હાથ નથી જોડ્યા અજ્ઞાની પાસે, આ એના જેવું છે. એટલે આવા અહંકારી અભિમાનીઓ જે હોય છે એ પોતાની જાતને આઈ એમ સમથિંગ ઈગો, અમે જ કાંઈક છીએ, અમારું જ જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે, બીજાને કોઈને કાંઈ ખબર પડતી નથી. એટલે આવા ઢોંગી પાખંડીઓથી છેટું રહેવું જરૂરી છે, કારણ કે જગતમાં અત્યારે ધર્મના નામે ધંધા આવેલા છે, મોટા મોટા સંગઠન બનાવી અને આ બધા ઢોંગી પાખંડીઓ અનેક ગુરુઓ નીકળી પડ્યા છે, મુક્તિ મોક્ષના થેલા ભરી ભરીને, ટોપલા ભરી ભરીને, જાણે એની પાસે જ મુક્તિ મોક્ષ હોય, હે, અને જગતને ફસાવાના ધંધા કરી રહ્યા છે. બરાબર? તો અને લાખોની સંખ્યામાં ઘેટા બકરાના જેમ ટોળા ભેગા કરી દઈએ, એક વાડામાં પૂરી દઈએ, એવી રીતે ઘેટા બકરાના ટોળા ભેગા કરે છે. એવું નથી ઘણા સંતો કહેતા ગુરુ ગડરિયા ભેડ ચેલા, એટલે આ બધી ઘેટા જેવી હાલ છે. બરાબર? અને ઓલો હકાવનારો હોય, ગુરુ ગડરિયો ગુર્ર કરે એટલે ઓલા બધા લાઈન થઈ જાય, આ ઘેટા બકરાના ટોળા. હા, ગઢે આ છે ને, આ બધું આવું છે. એટલે હવે જે જગત કરતું એની હારે આપણે કાંઈ મતલબ નથી. મને ઓલો છોકરો કહેતો હોય છે, ઘણી બધી કોમેન્ટો આવે છે, ઘણા બધા એવું એમ કહે છે કે આ મનમુખી જ્ઞાન છે, ઘણા એવું કહે છે કે અમને સારું લાગે છે, અમને સરસ લાગે છે. તો આમાં શું હોય છે, ઘણા એમ કહે છે કે હજી તમને ખબર નથી, અને ઘણા એમ કહે છે કે જ્ઞાની બનવાનો પ્રયત્ન ન કરો. તો આ બધા મોટા મોટા જ્ઞાનીના દીકરા બની ગયા છે, જે આ લાયસન્સ આપતા ફરે બધાને. આ શું આરટી ઓફિસનો સાહેબ છે, હે, અને બીજાને લાયસન્સ આપતા ફરે. એટલે આવું જગતમાં ધતિંગ હાલી રહ્યું છે ભગતજી. આવા ધતિંગ પંચા દોઢસોમાં કાંઈ પડવાનું નથી, ત્રીસ પંચા દોઢસો નહીં, પણ આ બધા ધતિંગ પંચા દોઢસોવાળા છે. અને ધન સાથે મતલબ છે, ચેલિયું ચેલા સાથે કોઈ મતલબ નથી. અને એને વિરોધ જ કરવો છે. કૂતરું ખેંચે ગામ ભણી, શિયાળિયું ખેંચે સીમ ભણી. આવા ઢોંગી પાખંડીઓને તમે કહો ને કે ભગવાન છે તો એમ કે નથી, તમે એમ કહો ને કે ભગવાન નથી તો કે છે. હવે આપણે એમ કે ભગવાન છે તો એમ કે સાબિત કરી. હવે આને તમે કરો હું હે, જેના આંખો આડા પાપના પડદા જ ભરેલા હશે એને કંઈ ભગવાન દેખાવાનો નથી, તેને તમે દેખાડશો કેવી રીતે? એટલે આ બધું શું છે કે હવે ચલો ઠીક છે, જે કરે તે ભરે. આ બધાયનો પડદા, હે, આ પાખંડ પર્દાફાશ વહેલા મોડો થવાનો જ છે. કંઈક જેલમાં ઘરી ગયા નથી, કંઈક જેલમાં ઘરી પણ જવાના છે. બરાબર? મોટા મોટા ગમે એવા સંગઠનો ઊભા કરે કાંઈ ન થાય મિત્રો. બરાબર? પણ આ એક નોટ કરજો વાત કે પાપ એ પાપ છે ને સત્ય એ સત્ય છે. બરાબર? સત્ય કોઈ દી હારે નહીં, અસત્ય કોઈ દિવસ જીતતું નથી. બરાબર? તો સત્યનો રસ્તો જ ભગત પકડી રાખજો. આપણે જગત જે બોલતું એને બોલવા દેવું, કારણ કે અત્યારે બધા શું છે કે આ બધા પૈસા પાછળ પડ્યા છે. સબકો તેરી જેબ સે નાતા તેરી જરૂરત કોઈ નહીં. બરાબર? એટલે આ બધાય બધાને પૈસાની જરૂર છે. અત્યારે તમે ઢોંગી પાખંડી તમે લગભગ જગ્યાએ તમે ગુરુઓને જુઓ એટલે એ આલિશાન ગાદલો અને માથે તમ તારે આમ મુગટ પહેરાવ્યા છે ભગવાન જેવા, અને આરતીઓ ને પૂજા અને હામૈયા ને આ બધું ઢોંગ થતું નથી. માતા ગંગા સતી નો કહેતા કે મંડપને મેળા કરે એ તો છે પાનબે અધુરિયાના કામ, અંતકરણથી રાખે પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો સંગ. એટલે આ તો બધા પૂજાવાળા છે. હે, પૂજાય છે. વાણીમાં નથી કે ભાઈ હવે તો હું ઘણે પ્રભુ થઈને પૂજાવું છું, પણ નાજીર કહે છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયો નથી. આજકાલના માનવી ભગવાન બનવા માંડ્યા છે, પરમાત્મા બનવા માંડ્યા છે, પ્રભુ બનવા માંડ્યા. આ કેવું ઢોંગ પાખંડ આવેલું છે, તમે વિચાર તો કરો ભગત, કેટલું ઢોંગ પાખંડ છે. તો એ તો હું કહું છું કે અત્યારે આ જગતમાં સાવધાન રહેવાનું છે, જેના તેના પૂંછડા પકડીને ચોંટી નથી જવાનું. સાચા પહેલાં તમારા ગુરુ છે, માતા પિતા છે, ભગત એની સેવા કરાય. કોઈ ગુરુઓના ચક્કરમાં અત્યારે પડવા જેવું છે નહીં, પણ સાચા સદગુરુ જો મળી આવશે તો તમારી પાસે એક રૂપિયાની માંગ નહીં કરે. કરોડોના ઢગલા કરો તે અડે નહીં, એને કાંઈ લેવા દેવા જ નથી. કારણ કે સાચા ગુરુ અને સાચા શિષ્યની વસે વચ્ચે ધન દોલતને કોઈ સ્થાન નથી. હું દાસી જીવનને ભીમ બાપાનો ઘણીવાર હે દાખલો આપું જ છું કે એક રૂપિયો વચમાં નહોતો આવ્યો. જ્યાં પૈસા વચમાં આવ્યા, જ્યાં માયા વચમાં આવી, સમજી લેજો આ લાલચી ગુરુને લોભી ચેલા છે, અંતે બે ઠેલમ ઠેલા લાય પંદરને આવી જા અંદરવાળા છે, બાકી બીજું કાંઈ છે નહીં. બધાય ધંધાવાળા ગુરુ, આનાથી કાંઈ મુક્તિ મોક્ષ થાય નહીં. ઘણીવાર હું કહું છું કે જ્યાં માયા છે ત્યાં ભક્તિ નથી ને ભક્તિ છે ત્યાં માયા નથી. હવે ભાઈ સાચા સાધુ સંતો જે હોય એના ધન દોલત સાથે શું મતલબ છે, એના માયા સાથે શું મતલબ છે? એને તો માત્ર પ્રેમના જ ભૂખ્યા હોય, ધનના ભૂખ્યા ન હોય. ધનના ભૂખ્યા તો કેટલાય ગામડે ગામડે શહેરે શહેરે રખડતા ફરે છે. આ તો બધા ભિખારી વેડા છે. એટલે હું વાણી બોલું છું કે મરના માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કે શીખ. માગવા કરતાં તો મરી જવું સારું. એટલે આ બધાને મફતિયું ખાવાની આદત પડી ગઈ છે. અને ચેલિયું ચેલાય વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ, એટલે એને શું છે વાહ વાહ એ જોઈ છે. આ ચેલા આવા ચાપલુસી કરતા ફરે, વાહ વાહી કરતા ફરે, નવટંકી કરતા ફરે, એટલે ઓલાને મજા આવે. એટલે આવા પાછા ઢોંગી પાખંડી ગુરુ એવા હોય છે ને કે એની વાહવાહી કરે ને એને પડખે બેહાડે, એનું સારું સારું કરે રાખે. પણ જરા કંઈ કોઈ સાચી સાચી સત્ય વાત કરે ને તો કે આને જવા દો, આને કાઢો બાયણે એમ.
એટલે સાચી વાત કોઈ કરવા માગતો એને બાયણે કાઢી મૂકે, અને ઓલા વાહવાહી કરતા હોય ને એ એના ભેગા રહીએ. એટલે આ બધું નાટક છે, કારણ કે ઢોંગી ગુરુને વાહવાહી જોઈશે અને આ ચેલિયું ચેલાને ખબર કાંઈ પડતી નથી ને વાહવાહી કર્યા રાખે છે. હે, એટલે આ બધાય શું છે, આ આ ભાઈ હરખા, આપણે બધા હરખા એના છે, આપણે બે હરખા એના જેવું છે. વાસ્તવિકતા કાંઈ નથી. બાકી જે છો એ અસલમાં તમે જ છો, તમારી અંદર જ છે વસ્તુ, પણ સાચો ગુરુ તમારી અંદર રહેલો સોહમ શબ્દ તમને બતાવે છે શ્વાસોશ્વાસની ક્રિયામાં. બાકી ક્યાંય ધ્યાન ધારણા નથી દેખાડતો. હે, કોઈ મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારમાં ધ્યાન ધરે છે, આજ્ઞા ચક્રમાં ધ્યાન ધરે છે, હૃદય કમળમાં ધ્યાન ધરે છે, નાભીમાં ધ્યાન ધરે છે, બધે ઠેક ઠેકાણા ધ્યાન ધરે છે ને. તો રવિદાસ નથી કહેતા, થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. આ કથવામાં નથી આવતું, ધ્યાનમાં નથી, જ્ઞાન ધ્યાનથી ઉપર છે એ. એટલા માટે હું ઘણા ટાઈમથી બોલતો હોઉં ભાઈ સત્કર્મ કરો, ચૂપ રહો, ચાહે છાવ મિલે ધૂપ મિલે, સત્યનો રસ્તો પકડો. સત્યનો રસ્તો પકડ્યા વગર મુક્તિ સંભવ છે જ નહીં, મળે જ નહીં. ગમે એવો હોય ને, ગમે એવો ગુરુ હોય ને, એને સત્યનો માર્ગ તો અપનાવવો પડશે, પડશે ને પડશે. બાકી ઢોંગ પાખંડ માર્યા એટલે ગયા. દુનિયા એ બનાવટ કરવાના ધંધા કરો છો, છલ કરો છો, કપટ કરો છો, કામી છે, ક્રોધી છે, લોભી છે, લાલચી છે, મોહી છે, શબ્દ સ્પર્શ રૂપરસ ગંધમાં આ વિષય વાસનામાં ફસાયેલા છે, મનમુખી જ્ઞાનમાં પોતે ફસાયેલા છે અને બીજાને એમ કહે છે કે આ મનમુખી. હવે બાવન અક્ષરી જેટલી કથણી બકણી થાય બધી મનમુખીમાં આવે, બરાબર? તો અત્યારે દુનિયામાં આ ઢોંગ પાખંડ જ હાલે છે ભગત, વિશેષમાં કાંઈ નથી. હવે તમે કીધું કે અગમ અને નિગમ એટલે શું, બરાબર? આવી કોમેન્ટ આવી છે. તો અગમનો અર્થ જ છે ગમ એટલે સમજણ, અગમ એટલે સમજણથી ઉપર, જ્યાં બુદ્ધિ પહોંચે જ નહીં, જાણી ન શકાય એવું, જાણ્યાથી બહાર એ અગમ છે. એનો માત્ર અનુભવ થાય. એ અગમ એ જ પરમપિતા પરમાત્મા છે, એનો માત્ર અનુભવ થાય. બુદ્ધિથી, કથણીથી, બકણીથી, ધ્યાનથી, ધારણાથી નથી પકડાય એવો. હે, તમે ગમે ત્યાં ધ્યાન ધરો, ધ્યાન ધરી ધરીને તો કેટલાય ગાંડાય થઈ ગયા ને પાગલાય થઈ ગયા. હે, કોઈને કાંઈ મળ્યું છે અત્યાર સુધી? બતાવો કોઈ પણ ધ્યાન ધરનારો, હે, કે જ્ઞાન કરનારો કોઈને આત્મજ્ઞાન થઈ ગયું? ભાઈ, ધ્યાન જ્ઞાનથી ઉપર છે, આ કથણી બકણીથી ઉપર છે, રહેણીના ઘરમાં છે, કથણી બકણીના ઘરમાં નથી. કરણી સત્યની કરો. એટલે હું ઘણા ટાઈમથી ત્રણ વર્ષથી બોલું છું કે ભાઈ સત્યનો માર્ગ અપનાવો અને ભક્તિ ભજનના રહેણીના ઘરમાં રહેતા જાઓ. શ્વાસોશ્વાસની ક્રિયામાં ધીરે ધીરે તમને મળી જશે. શ્વાસની ક્રિયામાં માત્ર ધ્યાન ધરો, કોઈ મંત્ર બંત્ર કાંઈ જપવાની જરૂર નથી. ઓટોમેટિક સોહમ શબ્દ ઓલરેડી ચાલી જ રહ્યો છે. એ જ સાચો મહામંત્ર છે, એ જ સાચો ગુરુ અને શિષ્ય છે, અને એની અંદર જ પરમપિતા પરમાત્મા છે. બાકી ગમે ત્યાં તમે ધરશો કાંઈ નહીં આવે. હે, બાકી જેને આવું બધું ધંધા કરવા છે કે ના અમારી જ પાસે છે, અમારી જ પાસે છે, પછી શું છે, ઘણા એની ચેનલો પહેલાં હું જોતો ને એમાં જાત જાતના વિરોધાભાસ કોમેન્ટ કરતા. પછી ઘણા મારા પરિચિત સાધુ હોય ને એ મને ફોન કરે કે આવી કોમેન્ટ હું આવે શું કરું? મેં કાંઈ વાંધો નહીં, હવે એના બિચારાના મગજમાં જે કાંઈ હોય, જેવા એના વિચારો છે એ પ્રમાણે કોમેન્ટ કરે છે. કારણ કે કોમેન્ટ જેવી લખી હોય બરાબર, એના વિચારો જે ઉઠ્યા હોય એ જ પ્રમાણે કોમેન્ટ કરે ને. એટલે જેવો જે માણસ હોય છે એ કોમેન્ટથી પણ પકડાઈ જાય, એની વાણીથી પણ પકડાઈ જાય કે આ તર્કવાદી છે, વાદ વિવાદીઓ છે, અહંકારી છે, કામી છે, ક્રોધી છે, એના શબ્દોથી પણ પકડાઈ જાય અને એની કોમેન્ટથી પણ પકડાઈ જાય. પણ એવાની ઝંઝટમાં કાંઈ પડવાની જરૂર નથી, બરાબર? એવા તો કર્યા રાખે, આવા તો છન્નું આવે ને છન્નું ગયા આવે, હવે એવાની લપમાં આપણે પડવાની ક્યાં જરૂર છે? આપણે આપણું કામ કરી જવાનું છે, બરાબર? તો હવે અગમ અને નિગમ, તો અગમ છે એ પરમાત્મા છે. અહીંયા ભીખા સાહેબ એ કહે છે કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નાહી. ભીખા સાહેબ કહે છે કે એ વાત અગમ ઘરની જે છે પરમાત્માની છે, હે અગમ કી ભીખા બાત અગમ કી જો કહે, મતલબ જે કહે છે કે મને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ ગયો છે, નથી થયો, એ ખોટું છે. અને જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં, જેને એનો અનુભવ થઈ ગયો છે બોલતો જ નથી, જો તો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય. તો જેટલા કહે છે ને કે અમને આત્મજ્ઞાન થઈ ગયું, અમને શબ્દ પ્રગટ થઈ ગયો, અમને ફલાણું થઈ ગયું, ઢીકણું થઈ ગયું, અનુભવ થઈ ગયો, એ બધાય ખોટા છે. એ બધા ભ્રમિત કરવાના ધંધા છે, વિશેષમાં કાંઈ નથી, બરાબર? તો એટલા માટે અગમ જે છે એનો માત્ર અનુભવ થાય છે. અગમ પરમાત્મા અનુભવવાની ચીજ છે. તો હવે અનુભવ કરનારો કોણ? એ મનચિત બુદ્ધિથી અનુભવ એનો ન થાય, શરીરથી અનુભવ ન થાય, એનો અનુભવ માત્ર આત્મા જ કરી શકે. કારણ કે અગમરૂપી પરમાત્માનો અનુભવ કરવો હોય તો એનો અનુભવ કરનારો આત્મા છે, બાકી કોઈનું કામ નથી, બરાબર? તો હવે આત્મા કેમ અનુભવ કરે? તો પહેલાં તો આપણે આત્મ અવસ્થા ઉપર આવવું પડે. આ બધું વિષય વાસનામાંથી, છલ કપટમાંથી નીકળી જવું પડે. હે, અત્યારે જ નકરા ચેલિયું ચેલા જ મૂંડી રહ્યા છે, એમાં જ ફસાઈ ગયા છે ધન દોલતમાં જ. એને શું અગમ ઘરની તો એક બાજુ વાત રહી, આત્મ ઘર સુધી ન પહોંચી શકે. કથણી બકણીમાં મનની તરંગોમાં ભટકી ભટકીને મરી જાય. મનની તરંગ પહેલાં મરવી પડે છે. હે, મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન. હવે મનની તરંગો તો મરી નથી, જ્યાં ત્યાં મનની તરંગોમાં ભટકતા ફરે છે, બધે મંડપને મેળા કરતા ફરે છે, પૂજાતા ફરે છે. હવે આ બધું ઢોંગ પાખંડ છે, બરાબર? તો હવે આત્મ અવસ્થા સુધી પહોંચવા માટે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને આત્માની અંદર ખેંચી લેવું પડે છે. સઘળી ક્રિયા અટકી જાય. સ્થિત પ્રજ્ઞાની જેમ ગીતામાં કહે જ છે ભગવાન, હું ઘણી વાર કહું છું, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને અર્જુન કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. એમ સ્થિત પ્રજ્ઞા આત્મ અવસ્થામાં પ્રાપ્ત આવી ગયેલો અને કોઈ પાસે ક્રિયાકાંડ જ નથી. તો જે ક્રિયાકાંડમાં રખડતા પકડે, કથણી કરવી એટલે બોલવું ક્રિયા થઈ, સાંભળવું કથણી બકણીને એ ક્રિયા થઈ. તો આ બધા ક્રિયાકાંડમાં ફસાણા છે, ક્રિયાકાંડમાં નથી, ક્રિયાકાંડથી ઉપર છે આત્મા, એને સ્થિત પ્રજ્ઞા કહેવાય. હવે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો. નિગમ એટલે ની એટલે નિષ્ગમ એટલે સમજણ. નિજની સમજણમાં પહેલાં આવવાનું છે.
બરાબર? અગમ એમ જ્યાં કાંઈ સમજણથી ઉપર છે એ પરમાત્મા છે. નિગમ એટલે નિજની સમજણમાં આવવાનું છે. બરાબર? છલ કપટ બધું બાદ કરી, કચરો સાફ કરી આત્માને શુદ્ધ કરવાનો છે. જે આવરણો છે કામ, ક્રોધ, લોભ, મદમોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, અહંકાર, અભિમાન, આ બધું કાઢવાનું છે. આ કચરો નીકળી જાય અને આત્મા શુદ્ધ થાય ત્યારે આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આત્માની અંદર લય થઈ જાય અને સ્વયં તમે આત્મ સ્વરૂપ બની જાઓ. એટલે નિજની ગમ, મતલબ નિજની ગમ કોઈ સાચું સાચા સંત જો મળી આવે તો તમને તમે નિજ છો, તમારે નિજની ગમ તમને સમજણ આપે કે નિજ સુધી કેવી રીતે પહોંચવું. હવે નિજ નિગમ એટલે એ જ નિજ નિગમ. નિજ એટલે સ્વયં, આમ ની એટલે સ્વયં આપણે પોતે, ગમ એટલે પોતાની સમજણ. જ્યારે આપણી સમજણના ઘરમાં આવી જાય છે અને આત્મ સ્વરૂપ જ્યારે આપણે બની જાય છે ત્યાર પછી અગમનો અનુભવ થાય, અગમરૂપી આત્માનો. એ અનુભવવાની ચીજ છે. હે, એ ધ્યાનમાં નથી, જ્ઞાનમાં નથી, કથણીમાં નથી, બકણીમાં નથી. હે, એ કરણીમાં સત્યના રસ્તેની કરણી કરો અને પછી રહેણીના ઘરમાં આવો, પછી ખબર પડે. તો અગમ છે એ પરમાત્મા છે, બુદ્ધિથી ઉપર છે, એનો માત્ર અનુભવ થાય. અને નિગમ, ની એટલે નિજ, નિજની ગમને, ગમ એટલે સમજણ, નિજની સમજણ લઈ આત્મ સ્વરૂપ બની પછી પરમાત્મ રૂપી અગમનો માત્ર અનુભવ થાય છે ભગત. બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.